હેલો ગાઈઝ, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે અને વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો. જો મિત્રો, આજે વરસાદ બહુ સારો થયો છે અને ખેતરો પાણીથી ભરાઈ ગયા છે. હું નીકળાવું છે ને? જો હમણાં તમને દેખાડું છું હું, આખું ખેતર ભરાઈ ગયું છે.
એમને
આજે બહુ વરસાદ પડ્યો છે, રહી ગયો છે તો હજી પણ પાણી આવી રહ્યું છે.
જો મિત્રો, વરસાદ.
અહીંયા બહુ મોટો ખાડો પડી રહ્યો છે. જુઓ કેવું પાણી જઈ રહ્યું છે. જાણે દરિયો, દરિયા જેવું વાતાવરણ થઈ ગયું છે. જુઓ મિત્રો, આખું ખેતર પાણીથી ભરાઈ ગયું છે. જો કેવો પાણીનો અવાજ આવે છે. પાળીઓ પણ તોડી નાખ્યો છે. આ મગફળી જુઓ પણ આટલું પાણી મગફળીમાં ભરાઈ ગયું છે. ઓહો, અહીંયા તો જોરદાર પાણી ચાલુ છે. જો મિત્રો, અહીંયા પણ પાણી ચાલુ છે. ખેતરો ભરાઈને પાણી ચાલી રહ્યું છે. બહુ સારો વરસાદ થયો છે, એટલે મહેરબાની કરીને કોઈ પાણીમાં જવું નહીં મિત્રો. જો હજી પણ પાણી ચાલુ છે.
ગેગાને મને લાગે બસ.
ગેગો બચી રહે એમ નહીં કોઈ.
ગેગાને સો રોડીએ છે પણ જમા એટલે છેટા છેટા થઈ. એટલે પારે આવશે પણ જરાય નથી વસમાં. લડે જેઠી જેઠી નામ આવે. એટલે સોફા બીજો હાલો બા. શેરું કોટર આવે બધું ઢળે પર બેઠો પાછા આવે.
જો આ પક્ષી આવ્યું છે શિકાર કરવા માટે. જો મિત્રો, પાણી કેટલું આવી રહ્યું છે. પછી તમે નજીક જઈને બતાવું છું. જો આ પક્ષી કેવું છે.